હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે બહુ સારો દિવસ છે. આજે અમારા મધર શ્રી ચેતનાબેન વ્યાસનો બર્થડે છે અને આજે અમે લોકો બહાર જવાના છીએ. તો હું તૈયાર થઈ ગયો છું અને પૂજા પણ હજી તૈયાર થઈ નથી. તમને ખબર જ છે, દર વખતે જેમ સૌથી પહેલાં હું જ તૈયાર થઉં છું ને. આપણે વાર કેટલી લાગે? 5 મિનિટ થાય. તો હવે આપણે જઈશું પૂજા પાસે. તમે જોઈ શકો છો કે પૂજા હજી બેઠી છે, તૈયાર નથી થવાનું તારે?
હું થઉં છું, તમે બધા તૈયાર.
પણ કેટલી વાર આપણે જવાનું છે?
માથું જોરવાનું બાકી છે.
તો માથું કેટલી વાર લાગશે તારે? અડધો કલાક થશે.
ના ના, અંબોડામાં વાર ના લાગે છે.
અંબોડો પણ અંબોડામાં વાર તો લાગે ને બકા. બધા રેડી છે, તું એક જ બાકી છું હવે. આમ નામ ના કર, ભૂખ લાગી છે.
સારું.
સારું શું સારું?
હું જઉં છું.
ક્યાં જવું છે? ક્યાં જવું છે તારે? ઓય, તને કહું છું, તૈયાર થાને. બોલ તો ખરી કે પૂજા.
પછી બોલો, તમે માથું વચવા દો.
તો ઊભી તો થા. ઊભી થતી નથી કે માથું ઓરવા જવું. બહુ હોશિયાર હો તું. બાકી ઊભી થા પૂજા.
પછી જ થઈશું ઊભી.
પૂજા, ઊભી થા તો. પૂજા, મોડું થાય છે બકા. તમે જોઈ શકો છો, ખરેખર કેટલી આરસ છે, જોયું ને તમે? જો જો, હજી ઊભી નથી પૂજા.
તું એ બધી ચિંતા તું ના કરીશ, તું જા.
ક્યાં જવું?
બહાર.
મેં લોકો જોયું કે પૂજા છે તે હજી મોબાઈલ યુઝ કરે છે, હજી તૈયાર થઈ નથી. ખબર નહીં યાર, તમે કંઈક સમજાવો યાર. તો હું જાઉં છું હવે બહાર મમ્મી પાસે. આપણે ફરીથી વિશ કરશું મમ્મીને. હું જાઉં છું બહાર મમ્મી પાસે. શું મમ્મી, હેપી birthday.
Thank you.
કેવો રહ્યો દિવસ તારો આજનો?
બહુ મસ્ત.
મજા આવી ને?
બહુ બહુ મજા આવી.
શું આ મમ્મી, આ ગરમ કંઈક નવું લીધું લાગે છે?
પપ્પાએ મને બર્થડે નો લઈ દીધો.
શું વાત છે પપ્પા, એવું પડો બાકી.
પપ્પા કે બહાર ફરવા લઈ ગયા હતા કે નહીં?
પપ્પા લઈ ગયા? પપ્પા,
પપ્પા.
પપ્પા બહાર ફરવા કેમ ના લઈ ગયા તમે?
પપ્પા લઈ ગયા તો મને.
લઈ ગયા હતા?
પકોડી ખવડાવી.
શું વાત છે, પકોડી ખાધી?
હા.
પપ્પાએ?
પપ્પાએ કઈ દી કે તાર પપ્પાએ કઈ દી ને.
કેવું પડે, તમે ક્યાં ખાઓ પકોડી?
આ તો મારા બર્થડે નિમિત્તે કહી દી.
એવું છે એમ? પપ્પાએ વિશ કરી મમ્મી તને બર્થડેની?
હા, હું પૈગે લાગી પપ્પાને.
એવું છે એમ?
હા.
સારું કહેવાય. લે તો હાર્દિક, તે કરી મમ્મી વિશ?
હા.
હા.
કરી મમ્મી? સાચું કે છે?
સૌથી પહેલા તો મેં જ કરી છે ભાઈ, બરાબર?
જા ને હવે.
આપણા ઘરમાંથી.
જા ને હવે. પપ્પાએ કરી હે? પપ્પા, તમે કરી હતી ને પેલી વિશ? તો મમ્મી, અમે આ વખતે કેમ આવતી મમ્મી ભૂલી કેમ ગયા આ વખતે?
ભૂલી તો નથી ગયા.
યાદ જ હતું નહીં?
હા, યાદ જ હતું બધું, પણ મેં કીધું
હા, શું મેં કીધું છે?
નહીં કે આવું કીધું, છોકરાઓ મોટા થઈ ગયા, છોકરાને બર્થડે ઉજવણે હવે શું?
એ વાત સાચી એમ ને.
પણ છોકરાઓને એટલો હરખ છે કે ના.
કઈ ને બહુ, તાર શું ખાવું છે આજે? તાર શું ખાવું છે આજે?
બીજું બધું તો નહીં, આજ મંચુરિયન હશે ભાઈ.
આજ મંચુરિયન?
બરાબર.
મંચુરિયન ખાવાનું તારે?
ના, બધું ખાવશે.
સૂપ પીવાનું?
સૂપ પીવાનું.
પપ્પા આવવાના ને મમ્મી આજે કે નહીં આવવાનું?
લેવાના પહેલા.
પપ્પા, તમારે આવવાનો છો?
એના વગર મારે ના ચાલે.
પપ્પાને લેવાના, બરોબર ને? તો આજે મંચુરિયન સૂપ પીવાનું એમ ને?
હમ. હમ.
વાંધો નહીં, જે ખાવું તાર ખાવાનું, બરોબર? તો તૈયાર? આ પપ્પા કેમ તૈયાર નથી હજી?
તૈયાર છે.
આજ પહેરવાનું છે
હમ.
તારે હાર્દિક?
તો બરાબર જ છે ભાઈ.
ગાડી કાઢે.
નહીં, ગાડી આજે તમે ચલાવી તો વચ્ચે હું ચલાવી.
બસ પપ્પા આ ગાડી ચલાવવાનું કહે છે,
ચલાવશે ચલાવશે.
ચલાવવા દો ને. હાર્દિક, કઈ લાયસન્સનું કરું તું બગા હવે જો પપ્પાને આવ જો સમજાવો કે
તો જિંદગી પૂરી થઈ ગઈ.
પપ્પા કેટલી વાર રિન્યુ પૂરું થયું આને પૂછો તો.
17 વખત કરાવી.
હે ભાઈ, તારું રિન્યુ કેટલી વખત પૂરું થયું છે?
હું એ જ કહું છું કે રિન્યુ પૂરું થઈ જાય છે આમ નામ, મારે બીજી વાર કરાવવું પડશે હવે.
પપ્પા દર વખતે રિન્યુ કરાવવા જાય ને પપ્પા,
હું તેની આરટીઓ ગયો તો તેની મેં કીધું હતું, મેં કોઈ કોન્ટેક્ટ હોય ત્યાં હું આવીને ભેગો થતો હોઉં.
પણ નથી થતું હે ને?
કોન્ટેક્ટ થઈ જશે, પપ્પા એ ખાલી ઓળખાણ લગાવશે, તમારું થઈ જશે. પણ પપ્પા એમ કે
કઈ નહીં, ચલો હવે આવી જઈશ આ વખતે લાયસન્સ. પપ્પા આ વખતે રિન્યુ ફરીથી કરાવો. કઈ નહીં, ચલો હવે આપણે અત્યારે તો હવે જમવા જઈએ ને પછી લાયસન્સનું કરશું, બરાબર મમ્મી? અમે લોકોએ જોયું કે બધા જ રેડી થઈ ગયા છીએ અને આજે મમ્મીનો બર્થડે છે, તો અમે આજે બધા લોકો જવાના છીએ બહાર રેસ્ટોરન્ટમાં જમવા માટે અને મમ્મીને આજે જે ભાવે ને એ ખવડાવવાનું છે આપણે, બરાબર? આજે મમ્મીનો બર્થડે છે, આજે બધી વિશેષ મમ્મી તરફથી. તો બસ પૂજાની વેટ કરીએ છીએ, પૂજા જેવી રેડી થઈ જાય પછી અમે લોકો નીકળશે.
તો તમે લોકોએ જોયું ને કે હું રેડી થઈ ગઈ છું. મારે ખાલી માથું જોડવાનું બાકી હતું, તો પણ શુભમ બૂમા બૂમ પાડતો હતો અને શુભમને ચેન પડતું નથી, એને મસ્તી કરવી બહુ જ ગમે છે મારી જોડે. અને એ રહ્યો પાછળ, હજુ ગાડી કાઢવાનું કીધું છે પણ પોતે ગાડી કાઢતો નથી અને મને બૂમા બૂમ પાડે છે. એટલે હવે શુભમ જશે ગાડી કાઢવા માટે અને અમે લોકો જઈશું નીચે લિફ્ટમાં બહાર બેસીશું અને એને બહુ જ મસ્તી કરવી ગમે છે. તો ચાલો અમે લોકો હવે જઈએ છીએ નીચે. શુભમ તો ગાડી લઈને આવી ગયો છે અને હવે અમે લોકો પણ જઈશું ગાડીમાં બેસવા માટે. હવે અમે બંને જણા પણ ગાડીમાં બેસવા માટે જઈ રહ્યા છીએ અને અમે જોડે પાણીની બોટલ તો લઈ જ લીધી છે.
તો પહોંચી ગયા છીએ રેસ્ટોરન્ટ તરીકે. રેસ્ટોરન્ટ અમે પણ અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. ચલો તો જોઈએ હવે આનું કેવું ક્વોલિટી છે. તમે લોકો રેસ્ટોરન્ટ પહોંચી ગયા છીએ. તો અમે શું ગાઈશ તે
પાપડ, મસાલા પાપડ.
ભાવે છે?
બહુ જ ભાવે છે.
તમે કહો પપ્પા, બીજું કે મગાવવાનું તારે? હે મમ્મી, બીજું કે ખાવું છે?
ના.
નહીં? શું છે પૂજા? બધા અત્યારે જોઈ શકો ખાવામાં એટલા તલ્લીન થઈ ગયા હતા ને. કેમ ભાઈ, તારે ખાવા નથી?
ના ના, હું ડાયટ ઉપર છું.
મમ્મી આ એમ કે હું ડાયટ ઉપર છું. સાચું છે? ખોટું છે ને મમ્મી?
તદ્દન.
પૂજા, હાર્દિકભાઈ એમ કે હું ડાયટ ઉપર છું.
હું ડાયટ ઉપર જ છું.
સૌથી વધારે ખાસ આ બે જણા કહે છે હું ડાયટ ઉપર છું. આવા નવા અમારા ઘરમાં તો બધા હે ને ખતરનાક ખતરનાક કોમેડિયન પડ્યા.
તો અમે લોકોએ જમી લીધું છે અને અમે લોકો જમીને બહાર આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે રાતના 10:05 થઈ ગઈ છે. અને આજથી 13 વર્ષ પહેલાં હું આ હોટલમાં આવી હતી અને 13 વર્ષ પછી આ હોટલમાં આવી છું અને જમવાનું બહુ જ સરસ હતું. તમારે લોકોને અહીંયા આવવું હોય તો તમે આવી શકો છો. નીલકંઠ છે રેસ્ટોરન્ટ છે, નીલકંઠ રેસ્ટોરન્ટ છે, ઈસનપુરમાં આવેલી છે. બહુ જ એટલે બહુ જ મસ્ત હતું જમવાનું, મજા આવી ગઈ. લાગ્યું જમવાનું?
બહુ મસ્ત હતું.
સારું હતું ને?
અમે લોકો પહોંચી ગયા છીએ પાછા રિટર્ન નીચે પાર્કિંગમાં અને અમે જમવા ગયા હતા ત્યાં સુધી અમારી જગ્યાએ કોઈ ગાડી મૂકી દીધી છે, તો અમે પણ એની સામે ગાડી મૂકી દીધી છે. શું કરીએ, જગ્યા જ નથી તો. પૂજા, શું બરોબર છે ને આપણે ગાડી મૂકી હતી?
બોલ. બધું બરાબર જ છે.
એ લોકો જમીન તો આવી ગયા હતા, પણ પૂજાની ઈચ્છા થઈ હતી ચોકલેટ ખાવાની, તો અમે ચોકલેટ લેવા ગયા હતા અને પૂજાએ ઘણી બધી ચોકલેટ લઈ લીધી છે, જેના હાથમાં છે, જોઈ શકો છો. કેટલી ચોકલેટ લીધી? કર દો પૂજા.
બધી ચોકલેટ મારે આજે જ ખાવાની છે. આજે મને બહુ જ ઈચ્છા થઈ છે ચોકલેટ ખાવાની.
જોયું કેટલી બધી લીધી. લોકો આવી ગયા છે ઘરે અને મેં જલ્દીથી કપડાં ચેન્જ કરી લીધા છે અને જોઈ શકો છો પૂજાએ તો ક્યાં ગયું એસી? એસી પણ ચાલુ કરી દીધું છે. ઓ તેજ હે. આપણે પૂછીએ બધાને કે જમવાનું કેવું લાગ્યું છે, કે અમે લોકો આ ફર્સ્ટ ટાઈમ જ ગયા છે. પૂજા, કેવું લાગ્યું જમવાનું?
બોલો. મસ્ત.
ફર્સ્ટ ટાઈમ ગયા ને આપણે?
તો હું તો ગઈ હતી, મેં તને નતું કીધું 13 વર્ષ, 13 વર્ષ પહેલા.
એ તો તું 11 વર્ષ પહેલાં ગઈ હતી. 13 વર્ષ પહેલાં અને અત્યારે જમવામાં ફરક ના હોય?
એટલે કહું છું કે એટલે હું ગઈ હતી ફર્સ્ટ.
આપણે તો ફર્સ્ટ ટાઈમ ગયા મારા ખ્યાલથી, હવે રિનોવેશન થયા પછી, હે ને? સારું હતું ફૂડ. શું કેવું તારું?
મજા આવી ગઈ.
ઓકે. એ છે વારીના. કેવું આદિ, ફૂડ કેવું હતું?
અરે બહુ મસ્ત હતો.
મજા આવી ને?
પહેલી વાર આ હોટલમાં ગયા પણ નહીં, સર્વિસ, ફૂડ બધું ક્વોલિટી ક્વોન્ટિટી મસ્ત હતું.
સર્વિસ ને બધું સારું હતું. શું કેવું? સબ્જી ને બધું સરસ હતું નહીં?
મસ્ત.
અને સર્વિસ પણ ફાસ્ટ હતી. શું કેવું?
હા.
પહેલી વખત ગયા પણ સારું હતું, હે?
હા, મને એ જ લાગતું હતું પહેલી વાર ગયા છીએ, કેવું હોય છે ખબર નહીં, પણ સારું હતું મેં.
મજા આવી પણ. બાકી મેન તો ચપાતી ને બધું મળતું હતું એટલે સારું પપ્પાને.
હા,
ચાલો હોઈ જા હવે.
હું સુઈ જ જતો હતો.
પંખો બંધ કરી દો ને.
નહીં, આ કુલર ચાલુ કરતો હતો.
કુલર ચાલુ કરવું છે તો આ ચાર્જિંગ કાઢવું પડશે તારે. કુલરમાં પાણી છે ખરી?
ફૂલ છે.
વાહ, કુલરમાં ફૂલ પાણી છે મમ્મી.
હા.
તો આપણે હવે કુલર ચાલુ થઈ જાય છે.
હા, તો
છું છું તો મમ્મી,
નહીં મળે.
બહુ બહુ મજા આવી.
કેવું રહ્યો? મજા આવી? જમવાનું બરોબર હતું?
બહુ મસ્ત હતું.
સરસ લાગ્યું? મજા આવી ને?
અરે બહુ મજા, અરે એમને જોરદાર મજા આવી.
ટોમેટો સૂપ જોરદાર મજા આવી ગઈ. પહેલી વાર ગયા ને આપણે આ હોટલમાં?
હા, બહુ મજા આવી.
તો હોઈ જઈશ.
હો, ના, હજી જોવાનું મહાભારત.
શું જોવાનું છે હજી? મહાભારત જોઈશ.
હા.
જો આમ જો તો આમ મને કે હું મસ્તી કરું છું. સૌથી વધારે મસ્તી કરતી હોય. જો જોવો ને તમે, આ તરફ સીધો મોબાઈલ હાથમાં લઈ લીધો છે, એસી ચાલુ કરી દીધું છે અને મને કે બહુ ઊંઘ આવે છે. આ જો, આ જો કેવું કરે, જોયું ને તમે? આ તમે હે ને આના મોઢા ઉપર ના જાવ, બહુ ખેફાની છે આ. જો જો, તો આપણે જઈએ છીએ હવે પપ્પા પાસે. શું પપ્પા?
હા ભાઈ.
કેવું હતું જમવાનું?
મસ્ત હો.
મસ્ત હતું.
તો તમે લોકોએ જોયું કે આજે બધા જ લોકોને જમવાની બહુ જ મજા આવી છે. તો આજનો આ બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.